મારું નામ જેઠાભાઈ ડી સોલંકી, પૂર્વ ધારાસભ્ય બાણું કોડીનાર, પૂર્વ સંસદીય સચિવ ગુજરાત રાજ્ય. હું સમગ્ર ગુજરાતના અનુસૂચિત જાતિ ભાઈ બહેનોને અને વડીલોને વિનંતી કરું છું કે આવતા દિવસોમાં સોમનાથ ખાતે શેડ્યુલ કાસ્ટ ફાઉન્ડેશન, જે ભગવાનભાઈ સોલંકી એમના પ્રમુખ છે, એમના નેજા હેઠળ દીકરા દીકરીઓનો પસંદગી મેળો, પોતાના બાયોડેટા લઈને આવે અને સાથે એકબીજાના પરિચયમાં આવીને એકબીજાના પરિચયને કારણે જીવનસાથી તરીકે જોડાય, એનો કાર્યક્રમ સોળ નવ બે હજાર ચોવીસના રોજ સોમનાથ ખાતે મળવાનો હોય. એની છેલ્લી તારીખ ત્રીસ નવ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ હોય, તો તમારા તમામ બાયોડેટા સાથે, વિગતો સાથે ફોર્મ ભરીને ભગવાનભાઈ સોલંકીને વહેલામાં વહેલી તકે મોકલો એવી સમગ્ર અનુસૂચિત જાતિના ભાઈ બહેનોને હું નમ્ર વિનંતી અને અરજ કરું છું. ભાઈજી સ્વર્ગસ્થ કુંજરીય ભીખા બાપાના દ્વિતીય દિવંગતના લાભાર્થે આ કાર્યક્રમો ભગવાનભાઈ જ્યારે કરી રહ્યા છે, ત્યારે તેમાં આપણા બાંદ્રાના મહંત એક હજાર આઠ મહામંડલેશ્વરના ગાદીપતિ અને દાદાના નામથી જે ઓળખાય છે એવા ગોરધન બાપાનો પરિવાર પણ એમાં જોડાવાનો હોય, એમના અધ્યક્ષસ્થાને મળતું હોય, તો સમગ્ર ગુજરાતના અનુસૂચિત જાતિના ભાઈ બહેનોને આમાં જોડાવા માટેની મારી આગ્રહ ભરેલી વિનંતી કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય. બરાબર.